એક્સરસાઇઝ 9.2. 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ અરીસાથી 4.5 સેન્ટીમીટર ઊંચાઈવાળી સોયને 12 સેન્ટીમીટર દૂર મૂકવામાં આવે છે, તો પ્રતિબિંબનું સ્થાન અને મોટવણી આપો. વધારામાં સોયને અરીસાથી જેમ દૂર ખસેડવામાં આવે તેમ શું થશે તે જણાવો. અહીં આપણને એક બહિર્ગોળ અરીસો આપ્યો છે. બહિર્ગોળ અરીસો જેની કેન્દ્ર લંબાઈ આપણને 15 સેન્ટીમીટર આપી છે. આપણે અહીંયા એફ બતાવી દઈએ અને આપણે અહીંયા આર બતાવી દઈએ, તો એફ આપણને 15 સેન્ટીમીટર આપી છે. અહીં બહિર્ગોળ અરીસા માટે એફ 15 સેન્ટીમીટર, બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ધન હોય છે અને 4.5 મીટર ઊંચાઈવાળી વસ્તુની ઊંચાઈને આપણે એચઓ કહી દઈએ, તો એચઓ આપ્યો છે 4.5 મીટર. તો 4.5 મીટર ઊંચાઈવાળી વસ્તુને અરીસાથી 12 સેન્ટીમીટર જેટલા અંતરે મૂકેલી છે. તો અહીં આપણને યુ આપ્યો છે -12 સેન્ટીમીટર. કેમ માઇનસ લખ્યું? કારણ કે વસ્તુ તો અરીસાની સામે જ હોય. તો આપણે દાખલામાં ત્રણ વસ્તુ શોધવાનું છે. પહેલું છે પ્રતિબિંબનું સ્થાન, એટલે આપણે વી લાવી દઈએ. તો પહેલા પ્રશ્નનો આપણે આન્સર મેળવીએ. અરીસાનું સૂત્ર 1 upon U plus 1 upon V equal to 1 upon F પરથી 1 અપોન વી બરાબર આવશે 1 upon F minus 1 upon U. F અને વીની કિંમત મૂકી દઈએ તો 1 upon 15 minus 1 upon minus 12, તો આવ્યું 1 upon 15 plus 1 upon 12. લસા લઈએ તો 12 વત્તા 15 ભાગ્યા 12 ગુણાકારમાં 15, ઉપર આવશે 27, નીચે આવશે 180. તો 1 અપોન વીની આ કિંમત મળી. ધેરફોર વી બરાબર મળશે 180 ભાગ્યા 27. 20 ગુણાકારમાં 9 180 થશે અને 9 તરી 27, રાઈટ? તો આ જવાબ આવશે 20 ભાગ્યા 3, એટલે આવશે 6.67 સેન્ટીમીટર. એટલે આન્સર વીની કિંમત ધન મળે છે, માટે પ્રતિબિંબ અરીસાની પાછળ મળે. પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચત્તુ. હવે આપણે બીજા પ્રશ્નમાં મોટવણી પણ શોધવાની છે. મોટવણી એમ. તો સેકન્ડ આન્સર, મોટવણી એમ શોધી દઈએ. સૂત્ર એમ બરાબર માઇનસ વી અપોન you બરાબર માઇનસ વીની કિંમત 6.67 ભાગ્યા યુની કિંમત માઇનસ ભાગ્યા યુની કિંમત માઇનસ 12. તો આનો આન્સર મળશે 0.56. તો આન્સર મોટવણી એમ બરાબર 0.56. આને 5/9 પણ કહેવાય. તો આ દાખલામાં જે આપણો આ બહિર્ગોળ અરીસો છે, એમાં વસ્તુને આપણે 12 સેન્ટીમીટર અંતરે મૂકીએ તો પ્રતિબિંબ આપણને 6.7 સેન્ટીમીટર અંતરે મળે છે. આ આપણે વી કહી દઈએ. અને મોટવણી કેવી મળી છે? ધન મળી છે. મોટવણી ધન મળી છે એનો મતલબ શું થયો કે પ્રતિબિંબ અરીસાની પાછળ મળી રહ્યું છે. અને પ્રતિબિંબનો પ્રકાર કેવો હોય? પ્રતિબિંબ આભાસી અને ચત્તું હશે. આપણે એક્સ્ટ્રા એચઆઈ ગણવું હોય તો આપણે ગણી શકીએ છીએ એચઆઈ. તો એમ બરાબર એચઓ અપોન એચઆઈ બરાબર 0.56 ઇમ્પ્લાઇઝ તમે એચઆઈની કિંમત શોધશો તો એચઆઈની કિંમત 2.5 મીટર મળશે. તો વસ્તુની ઊંચાઈ 4.5 મીટર છે તો પ્રતિબિંબની ઊંચાઈ 2.5 મીટર મળશે. વસ્તુ બહિર્ગોળ અરીસાની આગળ 12 સેન્ટીમીટર અંતરે છે, તો આપણે દાખલો ગણ્યો અને પહેલાનો આપણને આન્સર મળ્યો કે જે પ્રતિબિંબ છે એ પ્રતિબિંબ એ અરીસાની પાછળ 6.67 સેન્ટીમીટરે મળશે અને વસ્તુની ઊંચાઈ 4.5 મીટર છે તો પ્રતિબિંબની ઊંચાઈ 2.5 મીટર મળશે. હવે આપણે આ દાખલામાં ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ. એટલે કે વસ્તુ અહીંયા શું છે? સોય છે. સોયને અરીસાથી જેમ દૂર ખસેડવામાં આવે તેમ શું થશે? એટલે કે પ્રતિબિંબ પર કેવી અસર થશે? અસર થશે. તો આપણે ત્રીજા પ્રશ્નનું આન્સર મેળવી લઈએ કે જેમ આ જે વસ્તુ કે અહીંયા જે સોય છે, રાઈટ, એ આ બહિર્ગોળ અરીસાથી દૂર જતી જશે તેમ આ પ્રતિબિંબ છે એ મુખ્ય કેન્દ્ર તરફ જશે અને આ પ્રતિબિંબ નાનું બનતું જશે અને વસ્તુને આપણે અનંત અંતરે લઈ જઈએ તો આ પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર પર આવી જશે. યાદ રાખો, કોઈ પણ પરિસ્થિતિમાં આ જે પ્રતિબિંબ છે એ મુખ્ય કેન્દ્રથી આગળ નહીં જઈ શકે. અનંત અંતરે આપણે વસ્તુ રાખીશું તો પ્રતિબિંબ બિંદુવત થઈ જશે. તો એ જ વસ્તુ છે, જોઈ લઈએ આપણે કે સોયને અરીસાથી દૂર ખસેડવામાં આવે તેમ પ્રતિબિંબ અરીસાની પાછળ અરીસાથી દૂર તરફ જાય છે પણ એફથી આગળ નહીં, તથા પ્રતિબિંબ નાનું બનતું જશે. તો મેથેમેટિકલી આપણે એવું કહી શકીએ કે યુની કિંમત ઇન્ફિનિટી તરફ જાય તેમ વીની કિંમત એફ તરફ જશે. આ સંજોગોમાં મોટવણી કેવી હશે? શૂન્ય હશે. મોટવણી શૂન્ય એનો મતલબ પ્રતિબિંબ કેવું હશે? બિંદુવત.